નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. તો વાત કરીએ 27/8/2025, સમય થયો છે 9 વાગ્યે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં. દાંતીવાડા ડેમમાં કાલે 3590 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી અને ઘટીની વાત કરીએ તો 1853 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 580.74ની સપાટી પાણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે. મિત્રો, હજી કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 581.3ની સપાટી પાણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 711 છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો આવકની વાત કરીએ તો 545 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 559.10ની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 761.58ની છે. અને વાત કરીએ પાણી છોડવામાં કેટલું આવી રહ્યું છે તો 495 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, તો આ ત્રણ ડેમના તમને દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ત્રણ ડેમની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની માહિતી તમને મળતી રહે. ઓકે મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો, જેથી કે તમે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો અમારી ચેનલને.